થરાદ તાલુકાના મડાલ ગામે થરાદથી આવતી મડાલ ગામે ટપાલ પણ પોતાના ઘર માટે શરમ સંકોચ અનુભવે છે. કદાચ હું ખોવાઈ જઈશ તો? પોસ્ટ ઓફિસનો વિકાસ ફક્ત ટપાલ સુધી. થરાદ તાલુકાના મડાલ ગામે આધુનિક જમાનાની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં, સંદેશા વ્યવહારનું માધ્યમનું મકાન પણ દયનીય સ્થિતિમાં. થરાદ તાલુકાના મડાલ ગામે પોસ્ટ ઓફિસનું મકાન ખૂબ જ ખરાબ હાલતમાં છે અને મડાલ ગામે પોસ્ટ ઓફિસ દ્વારા ચારથી પાંચ ગામોમાં ટપાલનો વ્યવહાર થાય છે. આજના સમયમાં પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બધી સેવાઓ વ્યક્તિને મળતી હોય છે અને ઘણા બધા કુરિયર પણ પોસ્ટ ઓફિસ દ્વારા લોકોને પ્રાપ્ત થતા હોય છે. જ્યારે આજના આધુનિક યુગમાં બધા જ મકાનો સરસ બનાવવામાં આવતા હોય તો મડાલ ગામે પોસ્ટ ઓફિસનું મકાન પણ સારું હોવું જોઈએ, જેથી લોકોને પોસ્ટ ઓફિસની સુવિધા ઉપલબ્ધ થઈ શકે. બાકી હાલ તો પોસ્ટ માસ્ટરને બેસવા તથા અગત્યના કાગળ સાચવવા માટે પોસ્ટ ઓફિસના મડાલ ગામે ખૂબ જ દયનીય સ્થિતિમાં જોવા મળે છે. આજના આધુનિક યુગમાં આવી હાલત હોય તો પોસ્ટ ઘરની શું જરૂરત? રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કેવુંભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.